હેલો ફ્રેન્ડ્સ, Patel Deepak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કે ઠંડીની મોસમમાં ખાસ કરીને શરદીનો બહુ ભાગ થઈ જતો હોય છે લોકોને, તો હઠીલી અને જૂની શરદી ખાંસીની સમસ્યા કઈ રીતે આપણે દૂર કરીશું એના ઘરગથ્થુ ઈલાજ આપણે જોઈએ આજે. તો સૌપ્રથમ મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે મિત્રોએ સબસ્ક્રાઈબ કર્યું નથી હજી સુધી એ લોકો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દે. મારી ચેનલ પટેલ દીપક યુટ્યુબમાં સર્ચ કરશો એટલે આ પ્રમાણેનો ફોટો આવશે, અથવા તો તમે મારા જે વિડીયો જોશો એમાં છેલ્લા 20 સેકન્ડ લાસ્ટમાં મારો ફોટો આવશે, એના ઉપર ક્લિક કરી દેશો એટલે સબસ્ક્રાઈબ થઈ જશો. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનો ફાયદો તમને જ થશે કે જે હું માહિતી અપડેટ કરીશ એ તમને તમારા મોબાઈલ અને ઈમેલ આઈડી પર તરત જ મળી જશે અને તમને નવી જાણકારી મળશે. તો આપણે જોઈએ કે શરદીના ઘરગથ્થુ ઈલાજ જોઈએ. ફર્સ્ટ જોઈએ, રોજ 2-3 ખજૂર ખાઈ ઉપર 4-5 ઘૂંટડા ગરમ પાણી પીવાથી કફ પાતળો થઈને ગળફાના રૂપમાં બહાર નીકળે છે, ફેફસા સાફ થઈ જાય છે અને શરદી સળેખમ મટે છે. એનાથી લોહી પણ શુદ્ધ થાય છે. નેક્સ્ટ જોઈએ, થોડો અજમો ગરમ કરી પાતળા કપડામાં પોટલી બનાવી થોડી થોડી વાર સૂંઘવાથી છીંકોનો વેગ ઘટી જઈ શરદી શાંત થઈ જાય છે. નેક્સ્ટ ઉપાય જોઈએ, શરદી ખાંસીમાં રાતે સૂતી વખતે સૂતા પહેલાં અને સવારે બ્રશ કરીને તરત ગરમ પાણી પીવાથી છાતી પેટમાં રહેલો કફ છૂટી જાય છે. પછીનો ઉપાય જોઈએ, ગરમ કરેલા દૂધમાં હળદર અને ઘી નાખી પીવાથી સળેખમ, કફ અને ઉધરસ મટે છે. નેક્સ્ટ ઉપાય જોઈએ, સૂંઠ, તજ અને ખડી સાકરનો ઉકાળો પીવાથી શરદી સળેખમમાં તરત લાભ થાય છે. મિત્રો, આ બધા ઘરગથ્થુ ઉપાય છે, કારણ કે ઘણા મિત્રો દવા કે ગોળીઓ ગળી નહીં શકતા હોતા, તો એના માટે આ ઈલાજ સારો છે અને આનું કોઈ સાઈડ ઇફેક્ટ પણ થશે નહીં, કારણ કે આ બધી ખાવાની જ વસ્તુઓ છે. નેક્સ્ટ જોઈએ આપણે, 1/4 ચમચી એલચી ચૂર્ણ સાથે 1 ચમચી મધ મેળવી ચાટવાથી શરદી, સળેખમ, ઉધરસ મટે છે. નેક્સ્ટ ઉપાય જોઈએ. 10 ગ્રામ સૂંઠનું ચૂર્ણ, 10 ગ્રામ ગોળ અને 1 ચમચી ઘી મિક્સ કરી થોડું પાણી મેળવી ગેસ પર સહેજ ગરમ કરી રાબ જેવું બનાવી રોજ સવારે ખાવાથી 3 દિવસમાં શરદી અને સળેખમ દૂર થાય છે. નેક્સ્ટ ઉપાય જોઈએ. થોડા નવશેકા પાણીમાં 1 લીંબુનો રસ નીચોવી દર 2-3 કલાકના અંતરે નિયમિત પીવાથી શરદી સારી થઈ જાય છે. બીજો ઉપાય જોઈએ. તજ, મરી અને આદુનો ઉકાળો દરરોજ પીવાથી શરદીમાં ફાયદો થાય છે અને દહીંમાં મરી અને ગોળ મેળવી ખાવાથી શરદી અને સળેખમ મટે છે. બીજો ઉપાય જોઈએ. લવિંગ દીવા પર શેકી મોંમાં રાખવાથી શરદી અને ગળાનો સોજો મટે છે. મિત્રો, આ લવિંગનો ઉપાય છે. નેક્સ્ટ જોઈએ. લીંબુનો રસ રાત્રે સૂતી વખતે ગરમ પાણીમાં પીવાથી શરદી મટે છે. આ પ્રયોગ કેટલાક દિવસ સુધી કરવાથી જીર્ણ સળેખમ, જૂની શરદીમાં પણ ફાયદો થાય છે. સરસવના તેલમાં રૂનું મોટું પૂમડું પલાળી બંને નસકોરામાં ખોસી ઊંડા શ્વાસ લેતા રહેવાનો પ્રયોગ દિવસમાં 3-4 વાર કરતા રહેવાથી હઠીલી અને જૂની શરદી મટે છે. નેક્સ્ટ જોઈએ. એક એક ચમચી હળદરનું ચૂર્ણ દિવસમાં 3 વાર પાણી સાથે લેવાથી એલર્જીને લીધે થતી શરદીમાં રાહત મળે છે. નેક્સ્ટ જોઈએ. શરદીને કારણે માથું દુખતું હોય તો 1 કપ દૂધમાં હળદર અને કાળા મરીનું ચૂર્ણ નાખી ઉકાળો. આવું દૂધ 3 દિવસ સુધી રોજ એકવાર પીવો. નેક્સ્ટ જોઈએ. ભારે શરદી હોય અને નાક બંધ થઈ ગયું હોય તો તપેલીમાં પાણી ખૂબ ગરમ કરી થોડું બામ, નીલગીરીનું તેલ અથવા કપૂર નાખી માથાથી તપેલી ઢંકાય તેવું, એટલે મિત્રો તમે ફોટામાં જોઈ શકો છો એ પ્રમાણે ટુવાલ ઓઢી ગરમ પાણીનો નાસ લેવો, તરત ફાયદો થશે.
તો મિત્રો, આ જે હતા એ ઘરેલું ઉપચાર હતા શરદી મટાડવાના, જે અત્યારે ઠંડીની સિઝનમાં ઘણા લોકોને શરદીની એલર્જી હોય તો શરદી થઈ જતી હોય છે. તો શરદીમાંથી રાહત મેળવવાના મેં તમને ઉપાયો બતાવ્યા, એ બધા જ તમારા રસોડામાં તમને મળી રહેશે. તો મિત્રો, આમાંથી જે તમને ફાવે, જે તમને યોગ્ય લાગે એ ઉપાય કરો અને શરદીમાં રાહત મેળવો. તો હું આશા રાખું છું કે આ વિડીયો ચોક્કસથી તમને પસંદ આવે છે. તો મિત્રો, સ્ટાર્ટથી છેક એન્ડ સુધી આ વિડીયો જોજો અને જે મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યા એ લાસ્ટના 20 સેકન્ડમાં મારો ફોટો આવશે, એના ઉપર ક્લિક કરશો એટલે સબસ્ક્રાઈબ થઈ જશો તમે. એટલે તમને હું જે માહિતી અપડેટ કરીશ નવી જાણકારીની એ તમને તમારા મોબાઈલમાં અથવા ઈમેલ આઈડીમાં મેસેજ મળી જશે. તો ફરીથી મળીશું. Thank you.